જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય દસનો ઓગણચાલીસમો શ્લોક સમજીશું. યચ્ચાપી સર્વભૂતાનાં બીજમ તદહમર્જુન ન તદસ્તિ વિના યત્સ યાત્મયા ભૂતમ ચરાચરમ. વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. દરેક વસ્તુનું કારણ હોય છે અને તે કારણ અથવા ઉત્પત્તિનું બીજ કૃષ્ણ છે. કૃષ્ણની શક્તિ વિના કશું જ અસ્તિત્વ ધરાવી શકતું નથી, માટે તેમને સર્વશક્તિમાન કહેવામાં આવ્યા છે. તેમની શક્તિ વગર ચલ કે અચલ કોઈનું પણ અસ્તિત્વ રહી શકતું નથી. જે કૃષ્ણની શક્તિ પર આધારિત હોતું નથી તે માયા અર્થાત જે નથી તે કહેવાય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.